Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારુતિ સુઝુકી અલ્ટો કાર આવેલ છે, જે મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે અને મિત્રો, ખૂબ જ ઓછી કિંમતમાં ખૂબ જ સારી કાર આ વેચવાની છે. તો જે પણ કોઈ મારા મિત્રો અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તો વહેલી તકે માલિકનો કોન્ટેક્ટ કરવો. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી અલ્ટો કારની મોડલની, તો મિત્રો, બે હજાર અને નવનું મોડલ છે, અગિયારમો મહિનો. તો મિત્રો, car petrol plus plus C N G પર વર્ક કરે છે અને મિત્રો, કાર થ્રી ઓનરમાં છે. તો મિત્રો, કારમાં એસી કમ્પ્લીટ વર્ક કરે છે, મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે. તો મિત્રો, કારમાં તમને કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. લુકવાઇઝ ગુડ કન્ડિશનમાં કાર જોવા મળશે, ટાયરની કન્ડિશન સારી જોવા મળશે. અને મિત્રો, કાર તમને સિલ્વર કલરમાં જોવા મળશે. અંદરની કન્ડિશન જોઈ શકો છો, સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. એસી, મ્યુઝિક સિસ્ટમ સો સો ટકા વર્ક કરે છે. તો મિત્રો, આ કાર તમને ખૂબ જ ઓછી કિંમતમાં મળી જશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર તમને મળી જશે. તો મિત્રો, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને પણ પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે અલ્ટો કારના માલિકની, તો માલિકનું નામ બાલુ ભાઈ છે. અને મિત્રો, બાલુભાઈએ આ કારની કિંમત રાખેલી છે એક લાખ અને પાંચ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. તો મિત્રો, બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, એક્યાસી છસો એક પચીસ બે ચોપન બાલુભાઈનો મોબાઈલ નંબર છે. એક લાખ પાંચ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તો મિત્રો, ગામ બગસરા જોવા મળશે, નામ બાલુ ભાઈ. બાલુભાઈનો મોબાઈલ નંબર મિત્રો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો મારુતિ સુઝુકી અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.